પારડી કલસર-પાતલિયા ચેકપોસ્ટ ઉપર સ્કૂલ વાન ચાલક અર્ટિગા કારમાં દારૂ લઈ જતો ઝડપાયો. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર દમણથી આવતા વાહનોની પારડી પોલીસની ટીમ ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન Ertiga car number G J zero five R P four seven three nine આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા સીટના નીચે દારૂની બોટલ નંગ એકસો અગિયાર, જેની કિંમત રૂપિયા સોળ હજાર પાંચસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક આરવ ઇનાયત ઉમરીકર, રહેવાસી સુરત, જે સ્કૂલ વાનનો ધંધો કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેને ધરપકડ કરી દારૂ, કાર સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.